મજાની રાત થઈ ગઈ છે ને તમારો ભાઈ રાત્રે જ બ્લોગ ચાલુ કરી લીધો છે, કેમ કે સવારે આળ આવે છે. ઓકે, ચલો તો કન્ટિન્યુ. કાલે જો કટાસરા જઈએ તો જોઈ જાય. Continue continue. જવા માટે કે રાત્રે બ્લોગ ચાલુ કર્યો, બપોર સીધો ચાલુ કર્યો છે. જોઈ લો, જાય છે ધીમે ધીમે ધીમે. નિરાંતે જ હકાવવાની ગાડી, ફાસ્ટ નહીં હકાવવાની, નકર રણાઈ જાય ગાડી. બરોબર, ચાલો કન્ટિન્યુ. થોડા સિનેમેટિક જોઈ લઈએ.
She got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches.
તો આપણે કટાસરા દાદાના દર્શન કરી લીધા છે, હવે જાય સીધા ઘર તરફ. હવે રખડી કે નહીં ગામમાં એ તો કાંઈ ખબર નહીં, પણ હવે સીધા ઘરે જ જવું છે. જોઈ લ્યો, આપણે દર્શન તો કરી લીધા છે મસ્તી. ચાલો મિત્રો, આપણે ઘર તરફ નીકળી ગયા છે. જો આ કટાસરા રોડ બનાવ્યો છે, એક નંબર છે, મજા જ આવ્યા કરે છો ગાડી હાંકવાની. એકદમ સ્મૂથ થઈ ગયો છે. જે આવતા હોય એ આવતા જ રહેજો હવે, કેમ કે એટલો રોડ સારો થઈ ગયો છે ને કે મજા જ આવ્યા કરે ગાડી હાંકવાની. આ વખતે આપણે ટુ વ્હીલર ને આવ્યા છે, કેમ કે ફોર વ્હીલનો વેત નથી આપણી પાસે. બરાબર છે. અને ચારે બાજુ ખેતર જ છે, મજા જ આવ્યા કરે આવવાની. આપણે ઘણી વાર આવી, મહિનામાં ઘણી વાર આવી જાય આપણે. ચાલો ઘરે સીધો મળું, ઘરે જઈને કા રસ્તામાં ક્યાંક વાંધો ના. હાલો કન્ટિન્યુ. અમારી વાડી બાજુ આવ્યો તો કેટલા દિવસો થઈ ગયા છે, વર્ષો વીતી ગયા છે, પછી વાડી આવ્યો તો જો. અને આ વાડીનો રસ્તો છે, વાડી તો આમ પાછળ વહી ગઈ આપણે. અને આ કેનાલ કોકે ચાલુ કરી, એટલે ડેમ વાળે ચાલુ કરી હમણાં. મસ્તીનું પાણી, પેલા આમાં નાતો બહુ મજા આવતી. જો બહુ મસ્તીની કેનાલ હાલે છે અત્યારે. ઘણા દિવસો વર્ષો પછી આવ્યો પાછો વાડીએ, કેમ કે જોયું તો પડે ને વાડીમાં શું હાલે છે. ઘઉં વાવ્યા છે, જી હોય વાવ્યા હોય. ચાલો સીધો ઘરે જઈને જ મળો તમને, કન્ટિન્યુ. ગામમાં હેઠળના રોડે આવી ગયા છે. જો આ વખતે ફરીને આવ્યો ને એટલે હેઠળના રોડે આવ્યો, બાકી આપણે મેન રોડે આવી સીધા. હવેથી દાદા ત્યાં જવું કે ઘરે જવું એ થાય છે. દાદા ત્યાં જવું ન અત્યારે જવું નથી તો એ જોઈ રહી નથી જવું, હાલે નથી જવું. આમને લઈ લીધી આપણે. હવેથી સીધા ઘરે જાય, બીજું તો શું કરવું. ચલો કન્ટિન્યુ. વિડીયો સારો લાગ્યો તો ચેનલ પર ન હોય તો જય શ્રી રામની comment કરજો, પછી subscribe કરી દેજો અને મળું તમને બીજા વિડીયોમાં. Thank you so watching, bye bye.